અને એવા પશુપાલક કે ખરેખર બનાસકાંઠા જિલ્લાની અંદર ત્રીજા નંબરે આવેલ, ત્રીજા નંબર ને ત્રીજા નંબરે આવેલ પશુપાલક છે.
ઠીક છે. મારું નામ સાહિલ ખાન ઝવેરી, મારું ગામ બસુ, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
સાહેબભાઈ, કેટલું દૂધ થયું આ વખતે?
આ વખતે ટોટલ 2 કરોડ ને 17 લાખનું ભરાયું. 12 મહિના મારા બહુ સારા ગયા. 12 મહિનામાં મેં નવી 30 ભેંસ એડ કરી અને આ વર્ષમાં મારે 300 પ્લસ ભેંસો કરવાની છે.
આ વર્ષે 2024-25 દરમિયાન બનાસ ડેરીમાં આપના ગામની દૂધ મંડળીએ ફાળવેલ ભાવ વધારાની રકમ 37,27,608 રૂપિયા જમા થાય.
હવે એક બીજો ખાતો.
ટોટલ તમારો ભાવ વધારો આવ્યો 54,67,337 રૂપિયા. banasdairy વિશે શું કહેવા માંગો એમ?
બનાસ ડેરીનો ખૂબ ખૂબ આભાર. નફો બહુ સારો બેહાડે બીજી ડેરીઓ કરતે.
અને વાત ખરેખર સાચી છે ભાઈ, હું બધા જિલ્લાઓની અંદર ફરું છું. નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming channel પર. મિત્રો, આજની મુલાકાત છે આપણે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના બસુ ગામ,
જે તાલુકો વડગામ પડે.
તાલુકો વડગામ પર, સોરી વડગામ તાલુકાના બસુ ગામ, આસિફભાઈ ઝવેરી અને ત્યાં એમના ભાઈ નાના ભાઈ સાહિલભાઈ, એમનો વિડીયો આપણે એકવાર પહેલા બનાવેલો. 200 ભેંસો, 220 ભેંસો કેટલી હતી અત્યારે કઈ વધી?
220, હાલ 250, 250,
220. આપણે જે સમય આજથી કરીને 12 મહિના પહેલા વિડીયો બનાવેલો એને પછી એમણે 30 વધારી અને હજી વધારવાની, મતલબ ઘટાડવાની નથી, વધારે ને વધારે કરવાની.
હા 30, હજી વધારવાની.
આપણે એમના ઘણા બધા લોકો કહેતા હોય કે સાહેબ પશુપાલનમાં કેવું રહે, પશુપાલનમાં લોકો કઈ રીતે કમાય છે, કેટલું વધે છે, એ આપણે બધી રીતે એમના પાસે જાણીશું. જો ન વધતું હોય તો હજી વધારે જ નહીં, અને જો પશુપાલનમાં ખરેખર જો નિષ્ફળતા મળતી હોય તો આવા આવા પશુપાલક જે 220થી કરીને 200 250 અને આજ વળી કંઈક એમને વધારે આવે છે તો એ વધતી ના હોય. અને એવા પશુપાલક કે ખરેખર બનાસકાંઠા જિલ્લાની અંદર ત્રીજા નંબરે આવેલ, ત્રીજા નંબર ને ત્રીજા નંબરે આવેલ પશુપાલક છે.
ઠીક છે.
તો એમની પાસેથી આપણે 12 મહિના પહેલાં તો આપણે એમને બધું પૂછેલું, 12 મહિનાની અંદર કેવું છે ને આગળ હવે વર્ષોમાં એ શું કરવાનું છે જાણી લઈશું. સાહિલભાઈ, એકવાર તમારો પરિચય આપો.
મારું નામ સાહિલ ખાન ઝવેરી, મારું ગામ બસુ, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
સાહિલભાઈ, કેટલું દૂધ થયું આ વખતે?
આ વખતે ટોટલ 2 કરોડ ને 17 લાખનું ભરાયું.
2 કરોડ ને 17 લાખનું દૂધ ભરાયું.
17 લાખનું ડેરીમાં ભરાયું.
બરાબર. કેટલી ભેંસોમાંથી ભરાયું?
એ દોવાની 120 ભેંસોમાં બધી ટોટલ તો 200 ને 250 ભેંસો.
250. તો એમ 120 જ દોઈ, બીજી ક્યાં ગઈ?
બીજી ગાભણમાં રહે ને આવર જવર રહે ને.
એ હવે આ વખતે વીએ છે.
હા, આ મહિનામાં 30 વીઆઈ, આવતામાં 20 વીઆઈ તો 10 બાકડી વહુકવા વાળી હોય.
એટલે ઘણી વખત એવું થાય કે અમુક સમયે ભેંસોની અંદર કેવું ડ્રાય પીરિયડ થોડો લાંબો હોય, મતલબ એમણે 150 આસપાસ સમથિંગ ભેંસો દોઈ, એમાં તમે 2 કરોડ 2.25 કરોડનું દૂધ ભરાવ્યું. અને સાહેબ પણ આવ્યા હતા નહીં, મતલબ સાહેબ પણ હમણાં 2-4 દિવસ પહેલાં વિઝિટ કરીને ગયા.
હા,
શું કીધું? સલાહ બીજી આપી હતી કંઈ
મારા ભાઈ હતા એ દાડે, હું નતો આવતો, હું કાઠિયાવાડ હતો.
એ દિવસે? એ હતા એમને. ઓકે. અને બીજું કંઈ પૂછવું નથી, શું ખવડાવે, શું પીવડાવે, શું કરવું એ આપણે કંઈ પૂછવું નથી. આપણે ખાલી એટલા માટે કે 12 મહિના તમારા કેવા રહ્યા, હવે તમે શું કરવા માંગો છો પછી?
12 મહિના મારા બહુ સારા ગયા. 12 મહિનામાં મેં નવી 30 ભેંસ એડ કરી અને આ વર્ષમાં અમારે 300 પ્લસ ભેંસો કરવાની છે. હાલ 20 ભેંસ તો આવકમાં જ છે રસ્તામાં.
બરાબર, 300 ભેંસ કરવાની છે.
હા
ઘણી વખત લોકો એવું કહે છે કે નથી વધતું. ચલો આપણે માનીએ 50% કે નહીં પણ આપણે 20% 30% રાખીએ, નથી વધતું, આમાં ન પોસાય, એ વિશે તમે શું કહેવા માંગો?
હા, 30. ના, એ તો ખોટી વાત છે, સતત ખોટી વાત છે. નથી વધતું, બચત તો છે જ.
ખરેખર એવું ને કે વળી બીજા લોકો આપણે છેતરીને આવશે લ્યા, તમારા અવાજ એકદમ ગાડરીઓ પરત બીજા આવશે અને અમે માધ્યમ બનશો કે તમે બધાને પાડો.
ના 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 ના, બચત તો છે જ.
એવું
આ બચત ના હોતી તમે 200 અંદર ના લાવતા, ઉપર વધારે ના જતા.
એવું ધીમે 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 મને ઉપર વધારો.
હા, ધીમે ધીમે.
કેટલો ભાવ વધારો, કેટલો ભાવ આવે તમારા ગામની ભાવ મંડળી કેટલો?
ભાવ વધારે અમારો ગામની મંડળીનો મેં 23 લાખ રૂપિયા લીધો.
ગામની મંડળીનો
આ મંડળીનો, ગામની
અને સંઘનો
સંઘનો અમારે 46 લાખ રૂપિયા.
કઈ રીતે 46 લાખ લે?
અમે એક ખાતામાં 37 લાખ અને એક ખાતામાં 8 લાખ રૂપિયા.
નહીં નહીં નહીં, મને કેલ્ક્યુલેશન કરો. તમે દૂધ કેટલું ભરાયું?
દૂધ અમારે 2 કરોડ 17 લાખનું જોઈએ ટોટલ આ સંઘમાં.
દૂધ મતલબ સંઘમાં દૂધ ગયું, સંઘની અંદર આપણે 19% ફાળે ને, કેટલા? 18%?
20 19 19 36 18 36 પણ 19 ને
હા, 18.32. મને સીધી વાત કરો, 1 કરોડ 18 લાખ રૂપિયા આવ્યા, 18 લાખ ને 32 હજાર રૂપિયા આવ્યા 1 કરોડ, 2 કરોડે સીધા 36 લાખ.
હા 2 કરોડે 36 લાખ રૂપિયા. હા હા, આ રહ્યું, જો હું બતાડું તમને.
બતાવો મિત્રો, આમાં કેવું હોય કે તમે 1 કરોડ દૂધ ભરાવો ને તો સંઘનો ફાળો, મતલબ જે દૂધ વધારે કેટલા?
જો આ 37 37
જો મિત્રો, તમે જોઈ લો, ઝવેરી તસ્લીમબેન આસિફ ખાન આ વર્ષે 2024-25 દરમિયાન બનાસ ડેરીમાં આપના ગામની દૂધ મંડળીએ ફાળવેલ ભાવ વધારાની રકમ 37,27,608 રૂપિયા જમા થાય.
જરૂરી. હવે એક બીજો ખાતો.
37 લાખ આ તમારા આજે, હા,
હા, આમાં આ મેન ખાતું નહીં, ટોટલ 54,67,000.
ટોટલ તમારો ભાવ વધારો આવ્યો 54,67,337 રૂપિયા. જો મિત્રો, ગ્રાહક નંબર 848, સાહેબની સહી છે, બરાબર, અને કોડ નંબર 100 ને મતલબ કેટલું? 54 લાખ રૂપિયા ભાવ વધારો. આપણે ખાલી ભાવ વધારો આવે તો ખૂબ એવું બની શકે કે ભાવ વધારો મળે ને તો ખૂબ બીજું ખાયા પીયા મોજ ગયા, કે એમાંથી કઈ વધે.
હા, ના ના ના, એમાંથી વધે.
મિત્રો
મેનેજમેન્ટ સારું હોય તો વધે જ.
મેનેજમેન્ટ રાખો, વ્યવસ્થિત રાખો.
જો મારી ફેટને સરેરાશ બતાડું, હું તમને બતાડું કે
તમે કેટલી ફેટ આવે?
સારા ફેટ આવે, વ્યવસ્થિત તમે પશુઓને વ્યવસ્થિત રાખો તો ઘણા જે લોકો કહેતા હોય ને કે ખરેખર જો મને નથી વધતું, અમુક લોકો તો એવું કે હવે અલ્યા તમે આ ગાયો ભેંસોમાંથી બહાર નીકળો અને કંઈક બહાર ધંધો કરો. ભાઈ બહાર બધો જ ધંધો કરવો છે, ચલો આપણે બધો ધંધો કરવો છે, સારામાં સારી
આ ઉનાળામાં જો, આ ઉનાળામાં 7મા મહિનાની 2 તારીખ 490 લીટર દૂધ, 8 2 ફેટ, 9 3 80, એવરેજ 8ની રહે સરેરાશ આખા વર્ષની.
એવરેજ આટલા આવે છે મિત્રો, 8.5 ફેટ આવે છે. દૂધ એમનું કેટલા લીટરે પડે ગણી લો, 8.40 ભાવે છે ને આપણો, અઠી અઠી 64 ને ઉપર બીજા આવે 9-10 રૂપિયા જેવો આવે, 73-75 રૂપિયા ભાવ પડી ગયો.
67 6 ના ના, ઉપર કેટલા 10% ના લાખે, ખાલી લાખે 100 રૂપિયા 19 રૂપિયા છે.
અને સંઘનો 10 રૂપિયા આવે કદાચ 18% પ્રમાણે આપણે એટલું આવે કે બરાબર 25% પ્રમાણે એટલું આવે, એટલે મૂળ 30% આવે એ પ્રમાણે
હા, સંઘનો 30% બે ડેરીઓનું. હા, 25% એટલે તો 30 રૂપિયા વધારી નાખવાના વળી લીટરે.
લીટરે 30 નો પડે લીટર,
હા, 100 રૂપિયા 30 રૂપિયા વધારી નાખવાના ને.
હા 100 રૂપિયા.
હા, તો 100 30 વધારી નાખો,
મતલબ મિત્રો ઓલ ઓવર ઘણા બધા લોકો કહેતા હોય કે નથી કરો, બીજો ધંધો કરો. ધંધા લોકો બધાને ઘણા બધા કરવા છે, પણ એટલી બધી કોમ્પિટિશન જમી છે, એટલી બધી હરીફાઈ છે કે પશુપાલન સિવાય બીજો કોઈ ધંધો નથી, સ્કોપ નથી. તો આપણા પાસે જમીન છે, પાણી છે, બધું જ છે, વ્યવસ્થિત આપણે કરી શકીએ. અને ઓલરેડી આપણી નસલ જીનની અંદર પણ એક અનુભવ છે કે આપણા ગંઢિયાએ કરતા હતા, આપણે એની અંદર થોડું સારું કરીએ, એવો અમારો પ્રયાસ છે કે બીજું કાંઈ ન કરો, વ્યવસ્થિત પશુપાલન કરીએ. 12 મહિનામાં તમે મતલબ 50 લાખ રૂપિયા ભાવ વધારો, પેલાની અંદર કેટલા સાચું 20% 30% બચતું હશે પેલા
80 લાખ રૂપિયા 12 મહિને ટોટલ ગણી જ નાખવાનું બધું જ મળે.
બધું થઈને મળે એમ.
55 50 55 લાખ રૂપિયા ભાવ વધારો અને 30 35 લાખ રૂપિયા પેલા 3 લાખની તો એવરેજ રાખવાની જ.
હમ
20 લાખનું દૂધ ભરાવો તો 3 લાખ તો તમે આરામથી કમાવો.
હમ મળે મળે મળે. અને પશુ આપણા જે
પશુ તૈયાર થાય, બચ્ચા તૈયાર થાય, અમે 7-8 લાખ રૂપિયાની તો 12 મહિને પાડીઓ તૈયાર કરીએ, 6-7 લાખનું ખાતર થઈ વેચીએ, એટલે 10-15 લાખ રૂપિયા તો એમને સરેરાશ આપણે નીકળી જાય.
હમ હમ હમ
બીજા
શું banasdairy વિશે શું કહેવા માંગો એમ?
બનાસ ડેરીનો ખૂબ ખૂબ આભાર. નફો બહુ સારો બેહાડે બીજી ડેરીઓ કરતે
અને વાત ખરેખર સાચી છે. હું બધા જિલ્લાઓની અંદર ફરું છું, ઘણા બધા લોકો ક્રિટિસાઇઝ કરતા હશે, પરંતુ હું બધા આવા સારા સારા જે પશુપાલકો છે એમને હું મળું છું.
અને બધી રીતે
એ લોકો એવું કહે છે કે સાહેબ ખરેખર અમારા પાસે banasdairy આવી હોય તો અમે કંઈક હજી કંઈક સારું કરીએ, હજી કંઈક અમે આનાથી બહેતર કરીએ. પણ હવે 4% નફો મળે, 5% નફો મળે, એટલે એ લોકોને જો સ્ટ્રગલ થોડું ઘણું કરે છે, પણ છતાં પશુપાલન કરે છે, કારણ બીજું કોઈ સ્કોપ નથી. એટલે બનાસ ડેરીનો પણ ખૂબ ખૂબ આભાર કે આવા આવા પશુપાલકો એમના કારણે તૈયાર થયા કે અત્યારે 2-2 કરોડ 2.5-2.5 કરોડના પશુપાલન થાય, કે જે અમેરિકાની અંદર કે બીજા ગમે એ અલગ અલગ જે મોટા મોટા 2-2 4-4 કરોડના જે ફાર્મ ભાળવા હોય તો આપણે પંજાબ કે આઉટ સ્ટેટમાં જવું પડે, પણ હવે બહારના લોકો અહીંયા આવે છે, બનાસકાંઠાની અંદર આવે કે અહીંયા 2-2 કરોડ, 3-3 કરોડનું દૂધ ભરાવાવાળા લોકો અહીંયા છે, એટલે એ લોકો અહીંયા સ્ટડી કરવા માટે આવે.
ખૂબ ખૂબ આભાર.
એનો શ્રેય જો ખરેખર જો કોઈને કોઈ હોય તો બનાસ ડેરી છે. એટલે
કાલે જ અમારે ફાર્મની મુલાકાત લેવા વિદેશી આવ્યા હતા, જોવા આવ્યા હતા ફાર્મ.
શું કીધું અમે આવીને જોયું એવું કે એ લોકો અત્યારે ઘણા બધા, મતલબ જે બધા લોકો આવે છે.
હા, યુટ્યુબમાં જોઈને જ આવ્યા હતા. એમપી થી આવો ઠેઠ એમપી થી.
તો સાહેબ, હવે કંઈ કેવું છે તમારે પશુપાલકો માટે, જે નાના પશુપાલક છે એ કંઈ કરે એના માટે, કે એ પણ તમને જોઈને કંઈ મોટિવેટ થાય? અમારો આજનો વિડીયો મોટિવેટ માટે, કંઈ શીખવા માટે કંઈ નથી, કશું આમાં આજના વિડીયોમાં અમારો કંઈ શીખવા જેવું કંઈ નથી.
ના ના,
ખાલી ને ખાલી તમને એમ કહેવા માંગીએ કે ઘણા બધા લોકો એવું કહેતા કે તબેલામાં કંઈ નહીં મળતું, ન મળે તો આમણે ફાર્મ કર્યા, ચાલુ કર્યા, છેલ્લા 3 વર્ષ થયા છે, 3 વર્ષથી ગ્રોથ થાય છે.
3 વર્ષ.
નહીંતર ઘણા બધા લોકો 12 મહિના વાઇન્ડ અપ કરીને નીકળી જતા હોય. તો બસ મિત્રો, તમે પણ સાહિલભાઈની જેમ કોઈ વ્યવસ્થિત સારું કામ કરો એવી શુભકામનાઓ. આભાર.